સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં 2 જુલાઈના રોજ એક પ્લાસ્ટિકના ડ્રમની અંદરથી મહિલાની કોહવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવી હતી. ત્યારબાદ આ મહિલાની લાશને પોસ્ટમોર્ટમ અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ ઘટનાને લઈને ભેસ્તાન પોલીસ દ્વારા ઘટનાનો ભેદ ઉકેલવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, તો સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાયું હતું. પોલીસ દ્વારા 200 જેટલા સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી હતી. ઉપરાંત 20 કરતાં વધારે સોસાયટીઓમાં પણ તપાસ કરવામાં આવી હતી. તો ઘટના સ્થળ નજીક બાંધકામ સાઇટની આસપાસ પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું હતું કે જે મહિલાની હત્યા થઈ છે તેનું નામ ધર્મિષ્ઠા છે અને તેની હત્યા તેના પતિ દ્વારા જ કરવામાં આવી છે. તેથી પોલીસે સચિનના પાલી ગામમાં રહેતા સંજય પટેલની ધરપકડ કરી તમામે વધુ તપાસ હાથ ધરી હતી. સંજય પટેલની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તેને પોતાની પત્નીનો અન્ય સાથે અનૈતિક સંબંધ હોવાની શંકા હતી અને આ બાબતે પત્નીને પૂછતા બંને વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડા દરમિયાન તેણે પત્નીની એકલતાનો લાભ ઉઠાવીને દુપટ્ટા વડે પત્નીનું ગળું દબાવી પત્નીની હત્યા કરી દીધી હતી. ત્યારબાદ પ્લાસ્ટિકનું ડ્રમ ખરીદી તેમાં પત્નીની લાશ મૂકી ઉપરથી 50 કિલો સિમેન્ટ નાખી દીધી હતી અને ત્યારબાદ આ લાશને પોતાના ઘરમાં 2 દિવસ સુધી રાખી હતી. લાશને ઘરમાં 2 દિવસ રાખ્યા બાદ તેના નિકાલ માટે તે ચાર મજૂરોને બોલાવી લાવ્યો હતો અને જણાવ્યું હતું કે ઘરમાં ધાર્મિક વસ્તુઓ કે જે પૂજાપાઠમાં ઉપયોગમાં લેવાય છે તે વસ્તુ ડ્રમમાં ભરી છે, તે ડ્રમને પાણીમાં પધરાવવાનું છે. ત્યારબાદ ચાર મજૂરો દ્વારા લાશ ભરેલું ડ્રમ ટેમ્પોમાં મૂકવામાં આવ્યું હતું અને ટેમ્પોમાં લઈ જઈ ભાણોદરા ગામ નજીક જગ્યા પર ફેંકી દેવામાં આવ્યું હતું.
સર, ડ્રમમાંથી કોઈ મહિલાની લાશ મળી આવી હતી, શું છે મામલો?
ગઈ તારીખ 2/7/24ના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભાણોદરા ગામની સીમમાંથી એક ડેડ બોડી મળી આવેલી, જે મહિલાની હતી. તે બાબતે અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નવી બીએનએસએસ કલમ 103(1) અને 238 મુજબનો ગુનો દાખલ કર્યો હતો. આના પછી અમારી ભેસ્તાનની ટોટલ ચાર ટીમો અને ક્રાઇમની સાત ટીમો આની પાછળ લાગી હતી અને તેમણે સૌ સાથે મળીને આ ગુનો ડિટેક્ટ કરેલો છે. આમાં એવું છે, જે આરોપી છે સંજય પટેલ કરીને, તે એની પત્ની સાથે શંકા વહેમ રાખતો હતો. એ બાબતે બંનેને બોલાચાલી થતાં એણે ગળે દુપટ્ટાથી ગળું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનું એક ડ્રમ લાવી, એની અંદર સિમેન્ટની 50 કિલોની થેલી લાવી કરી અને પછી માણસોને બોલાવ્યા કે મારે એક માતાજીને આ ડ્રમ છે, માતાજીનો બધો પૂજાપાનો સામાન છે, એને પાણીમાં પધરાવવું છે. એમ કરી એ 4 જણને મજૂરો બોલાવી, ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ ભાણોદરા ગામની સીમમાં આવીને એણે નિકાલ કરેલો છે. અત્યારે આરોપી અમારી ટીમે, જે આપ પાછળ જોઈ શકો છો, પીઆઈ શ્રી વિરલ પટેલ, એસીપી શ્રી ગોહિલ અને અમારા ડિસ્ટાફની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે.
આ આરોપીને સાહેબ વિચાર કઈ રીતના આવ્યો આવી ઘટના કરવાનો?
આરોપી પોતે કંઈ કમાતો નહોતો, થોડીક એને શારીરિક તકલીફ પણ હતી, એના અવારનવાર ઝઘડા થતા હતા પત્ની સાથે, એના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું. પછી એને ડેડ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એણે જાતે આ વિચારી અને આ રીતનું પગલું ભરેલું છે.
ક્રાઇમ પેટ્રોલ કઈ જોયું હતું સર, એવી કોઈ ઘટના?
ના, એવી કોઈ નથી ક્રાઇમ પેટ્રોલ જોયું હોય, પરંતુ એને નિકાલ કઈ રીતે કરવો એટલે એને ઘરે પાણીની તકલીફ હતી એટલે પીપળું લાવ્યો હતો એક દિવસ પહેલાં, એવું હાલ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે. એટલે એમાં નાખી સિમેન્ટ નાખીને આ રીતે નિકાલ કર્યો.
આ લોકોનું રહેવાનું કઈ જગ્યા?
આ લોકો સચિનના પાલી ગામ છે ત્યાં આગળ રહેવાનું છે.
સાહેબ, ખાસ કરીને પોલીસને કેટલો ચુનૌતીઓનો સામનો કરવો પડ્યો? અજાણી મહિલા હતી.
આપ સમજી શકો છો કે 2 તારીખ 5-6 દિવસથી સતત અને પોલીસે 24x7 આની પાછળ લાગી. ટોટલ 238 જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક અમારી ભેસ્તાન પોલીસ અને અમારી ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી શોધેલા જોયેલા છે અને એના પછી અમે આની સુધી પહોંચેલા છે.
મહિલાની ઓળખ નહીં થાય એવું હતું સાહેબ, તો પોલીસ માટે કયો વળાંક રહ્યો હશે ખાસ કરીને?
સૌથી બેસ્ટ વસ્તુ કહેવાય તો જે ડ્રમ હતું, ડ્રમની ઉપર જે એક બેચ નંબર હોય, અમારા પીઆઈશ્રીએ પહેલે જ દિવસે એની પર ધ્યાન કેન્દ્રિત કરી કે આ ક્યાં ગયું છે, જે બેચ નંબર પરથી, એના પરથી આખો ગુનો ડિટેક્ટ થયો છે. મહિલાની ઓળખ ત્યાર પછી જ સ્થાપિત થઈ છે.